નમસ્કાર. ચાલો, આજે આપણે સીધા જ જઈએ ગુજરાતના કાઠિયાવાડની ધરતી પર, એક એવી લોકકથા સાંભળવા જે સન્માન અને એક કદાચ સૌથી અઘરી પસંદગીની વાત કરે છે.
જરા વિચારો તો, એક એવો સમય હતો જ્યારે વચનની કિંમત માણસના માથા કરતાં પણ વધારે હતી. બસ આ એક વાક્ય જ આખી વાર્તાનો સાર છે, આ એનો આત્મા છે.
તો આપણી આ વાત શરૂ થાય છે સોરઠની ધરતી પરથી. એકદમ મંગલમય સવાર છે, ચારે બાજુ શરણાઈના સૂર ગુંજી રહ્યા છે અને આખું વાતાવરણ જાણે કે આનંદથી છલકાઈ રહ્યું છે.
અને આ આખા ઉત્સવના કેન્દ્રમાં કોણ છે? આપણા નાયક. એક એવું નામ જે આજે પણ સોરઠના ઇતિહાસમાં અમર છે, ઉગો વાળો. પણ ઉગો વાળો એટલે કોઈ સામાન્ય યુવાન નહીં, એ તો સોરઠની ધરતીનો સાવજ હતો. એક એવો ક્ષત્રિય યોદ્ધો જેની આંખોમાં એવી તેજ હતી, એવી આગ હતી કે ભલભલાની નજર ઝૂકી જાય.
અને આ લગ્ન પણ કેવા, જાણે કોઈ યોદ્ધાને જ શોભે એવા. આખું વાતાવરણ કેસરિયા સાફાથી રંગાઈ ગયું છે. વરરાજાની કમરે એના પૂર્વજોની તલવાર ઝૂલી રહી છે અને એનો પ્રિય ઘોડો માણેક જાણે યુદ્ધમાં જવા થનગની રહ્યો હોય એમ તૈયાર છે. અને આ બધું જોઈને એમની માતાનું હૈયું તો ગજગજ ફૂલી રહ્યું છે.
પણ જેવો આ ઉત્સવ એના શિખર પર પહોંચે છે ને, ત્યાં જ વાર્તામાં એક એવો વળાંક આવે છે જે કોઈએ વિચાર્યો પણ ન હોય. ખુશી અને આનંદનો આ માહોલ એક જ પળમાં ડર અને ચિંતામાં ફેરવાઈ જાય છે. જરા એ દૃશ્યને મનમાં વિચારો. દૂરથી એક ઘોડેસવાર આવી રહ્યો છે. કપડાં ફાટેલા છે, ઘોડો ફીણથી લથબથ છે અને એને જોતા જ શરણાઈના સૂર થંભી જાય છે. બધાની આંખો બસ એ એક જ દિશામાં, એ થાકેલા, હાંફતા સંદેશવાહક પર ચોંટી જાય છે.
અને પછી એના મોઢેથી એ શબ્દો નીકળે છે જે સાંભળીને આખું ગામ જાણે સન રહી જાય છે. કારણ કે સોરઠમાં ગાયો ફક્ત પશુ નથી, એ તો મા સમાન છે, પરિવારનો હિસ્સો છે. એમની ચોરી થવી એ ખાલી લૂંટ નથી, પણ આખા ગામના, આખા સમાજના સન્માન પર થયેલો ઘા છે.
બસ આ જ ક્ષણે ઉગો વાળો એક એવા ધર્મસંકટમાં આવીને ઊભો રહી જાય છે જ્યાં કોઈ રસ્તો સીધો નથી. એક બાજુ છે લગ્નના ફેરા ફરવાનું વચન અને બીજી બાજુ છે એક યોદ્ધા તરીકેનું કર્તવ્ય.
હવે આ સંઘર્ષને બરાબર સમજવા માટે આપણે મીંઢળ વિશે જાણવું પડશે. વરરાજાના કાંડે જે પવિત્ર દોરો બાંધવામાં આવે છે ને, એને મીંઢળ કહેવાય. અને શાસ્ત્રો એવું કહે છે કે જે પુરુષના હાથે મીંઢળ બંધાયેલું હોય એ યુદ્ધમાં ન જઈ શકે. આ ખાલી દોરો નથી, આ એક બંધન છે.
તો હવે એની સામે બે રસ્તા છે, બે અવાજ છે. એક અવાજ કહે છે કે તારી કન્યા રાહ જુએ છે, લગ્નની વિધિઓ અધૂરી છે, એને પૂરી કર. અને બીજો અવાજ, એના ક્ષત્રિય ધર્મનો અવાજ, એને પોકારી રહ્યો છે કે ગામની ગાયો ચોરાઈ ગઈ છે, ગામનું સન્માન દાવ પર છે, તારું કર્તવ્ય તને બોલાવી રહ્યું છે. અને બસ, આ જ કશ્મકશ વચ્ચે એના મનમાં એક વિચાર આવે છે. એ સમજી જાય છે કે એનું પોતાનું સન્માન, એના વંશનું ગૌરવ, બધું જ આ એક નિર્ણય પર ટકેલું છે. જો એ આજે પરણવા જશે તો એની જનેતાનું દૂધ લાજશે. અને હવે આવે છે વાર્તાનો એ વળાંક, જ્યાં ઉગોવાળો પોતાનો એ નિર્ણય સંભળાવે છે જે ઇતિહાસમાં હંમેશ માટે યાદ રહી જવાનો છે. એ ગર્જના કરીને કહે છે, શાસ્ત્ર પછી પહેલા ધર્મ. અને ક્ષત્રિયનો પહેલો ધર્મ ગાય અને નિર્દોષની રક્ષા કરવાનો છે. જુઓ કેટલી મોટી વાત છે. અહીં એ વડીલોની બધી દલીલોને, બધી પરંપરાઓને બાજુ પર મૂકીને પોતાના કર્તવ્યને, પોતાના ધર્મને સૌથી ઉપર રાખે છે. પણ એ જેવો આગળ વધવા જાય છે ત્યાં એની સામે સૌથી મોટો પડકાર આવીને ઊભો રહી જાય છે. કોઈ દુશ્મન નહીં, પણ એની પોતાની મા. એ જ મા જે ક્યારથી પોતાના દીકરાના લગ્નના સપના જોતી હતી, એ જ આજે એનો રસ્તો રોકીને ઊભી છે. અને ત્યારે ઉગો એની માને એવી વિનંતી કરે છે, એવા શબ્દો કહે છે કે કોઈ પણ માનું કાળજું કંપી ઉઠે. એ કહે છે, માં, મને રજા આપ. જો આજે તારો દીકરો નહીં જાય તો તારી કૂખ લાજશે. હવે એણે આખો નિર્ણય, આખા પરિવારનું સન્માન પોતાની માના હાથમાં સોંપી દીધું. અને ત્યારે એ ક્ષત્રિયાણી માં જે જવાબ આપે છે ને, એ ઇતિહાસ બની જાય છે. એ પોતાના દીકરાનું ભવિષ્ય જાણે છે, છતાં એના હૈયા પર પથ્થર મૂકીને કહે છે, જા મારા દીકરા, ભલે તારું માથું પડે, પણ ગાયો કાછી આવવી જોઈએ. આ માત્ર આશીર્વાદ નથી, આ એક મા એ પોતાના દીકરાના ભાગ્ય પર મારેલી મહોર છે. બસ આ એક વાક્ય સાથે જ બધું બદલાઈ જાય છે. હવે વાર્તાનો છેલ્લો અને સૌથી રોમાંચક અધ્યાય શરૂ થાય છે, જ્યાં લગ્નની જાન યુદ્ધના મેદાન તરફ વળે છે. અને પછી જુઓ શું થાય છે. ઉગોવાળો તરત જ કન્યાના ગામ તરફથી પોતાનો ઘોડો પાછો વાળે છે. સંગીતકારોને હુકમ કરે છે, બંધ કરો આ લગ્નના ગીત, યુદ્ધના ઢોલ વગાડો. અને એની સાથે આવેલા બધા જ જાનૈયાઓ, જે પોતે પણ યુવાન યોદ્ધાઓ જ હતા, તરત પોતાની તલવારો ખેંચી લે છે. જોતજોતામાં લગ્નની જાન એક સૈન્યમાં ફેરવાઈ જાય છે. તપતા સૂરજની નીચે એ ઘોડા દોડાવી રહ્યા છે અને ત્યાં જ દૂર એમને ધૂળના ગોટે ગોટા ઉડતા દેખાય છે. લૂંટારાઓ હવે નજર સામે છે. તણાવ ચરમસીમાએ છે. એક તરફ મુઠ્ઠીભર જાનૈયાઓ અને બીજી તરફ સુસજ્જ લૂંટારાઓની ફૌજ.
અને દુશ્મનોને જોતા જ ઉગોવાળો પોતાના સાથીઓને અંતિમ લલકાર કરે છે. એ ગરજે છે, ભાઈઓ, આજે મરવું છે પણ પાછું નથી પડવું. ચાલો એમને બતાવી દઈએ કે કાઠિયાવાડમાં લૂંટ કરવાનું અંજામ શું હોય છે.
તો હવે સવાલ એ છે કે લગ્નની જાનમાં આવેલા આ મુઠ્ઠીભર મહેમાનો સાથે ઉગોવાળો એ ક્રૂર લૂંટારાઓની આખી સેનાનો સામનો કેવી રીતે કરી શકશે? શું એ પોતાના ગામનું ગૌરવ પાછું લાવી શકશે? આ એક એવો સવાલ છે જે આપણને વિચારવા પર મજબૂર કરે છે કે જ્યારે ધર્મ અને સન્માન દાવ પર લાગેલા હોય ત્યારે હિંમતનું પરિણામ શું હોઈ શકે છે.